નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું sangita_ki_soch ચેનલમાં. તો આજના વિડીયોમાં એક નાનકડી વાર્તા સાંભળીશું. તો એક રેલવે સ્ટેશન ઉપરથી ટ્રેન ઉપડી અને ટ્રેનના ડબ્બામાં એક ડબ્બામાં બે બાળકો નાના ધીંગા મસ્તી કરતા હતા, બહુ અવાજ કરતા હતા. આમથી તેમ દોડા દોડા ડબ્બામાંથી આ ડબ્બામાં અને એમ આમ ને તેમ ફર્યા કરતા હતા અને ઊંચા અવાજથી ચીસો પાડતા હતા. એ રીતે પોતે પોતાની મસ્તીમાં બંને ભાઈ બહેન ધમાલ કરી રહ્યા હતા. તો આજુબાજુ બેઠેલા બીજા મુસાફરો હતા, એમને થોડું ડિસ્ટર્બ થતું, તો લોકો એ બે બાળકો સામે જોઈ અને મોં બગાડતા. થોડો સમય વધુ થયો એટલે લોકો એકબીજાને કહેવા લાગ્યા કે આ બાળકોમાં જરા પણ એ નથી કે વિચારતા નથી કે આપણે ક્યાં છીએ. તો બાળકોને પણ એ બોલવા લાગ્યા કે અવાજ ઓછો કરો, વધારે પડતી આ રીતે મસ્તી ના કરો, એવું દરેક અલગ અલગ રીતે કહેતા હતા. પછી ધીરે ધીરે એ લોકોએ એમના બાળકોના સાથે આવેલા એના પિતાજી સામે જોઈ અને કહ્યું, તમે આ બાળકો આટલી મસ્તી કરી રહ્યા છે, અમને એમના લીધે ડિસ્ટર્બ થઈ રહી છે, પણ તમે કશું કહેતા નથી. તો પેલા ભાઈએ કંઈ જવાબ આપ્યો નહીં, બસ બાળકોના સામું જોઈ રહ્યા. થોડી વાર થઈ છતાં પણ બાળકો તો ચૂપ રહેતા જ નહીં. તો બીજા લોકોએ કહ્યું કે તમે કેવા છો, અમે તમને ફરિયાદ કરી બાળકોની તો પણ તમે હજુ સુધી બાળકોને કંઈ કહેતા નથી અને બાળકોની સામે જ જોઈ રહ્યા છો, તો તમે જ બાળકોને આવું શીખવ્યું છે કે બાળકો આ માનતા નથી કોઈની વાત. એમ કહેતા હતા. એટલામાં પેલા એ બાળકોના પિતાજીની આંખો ભરાઈ આવી અને બાળકો સામે જોઈ જ રહ્યા અને એમને કહ્યું કે હું પણ બાળકોને એમ કહેવા માગું છું, પણ હું બાળકોની સામે હાલ કશું બોલી શકતો નથી, કારણ કે બાળકોની માતા હાલ એના મામાના ઘરે એટલે કે એના પિયરમાં છે અને એને લાંબી બીમારી હતી, તો બીમારી પછી એ મૃત્યુ પામી છે તેઓ એના પિતાજીના ઘરે જ. તો આ બાળકોને લઈને હું ત્યાં જઈ રહ્યો છું, તો હું બાળકોને કશું કહી શકતો નથી કે આ હસતા રમતા બાળકોને હું કઈ રીતે કહીશ કે હાલ તમે અત્યારે આટલો આનંદ કરી રહ્યા છો, પણ હવે તમારી મા આ દુનિયામાં નથી, એવું કહેવાની હિંમત મારામાં નથી. તો બસ બાળકો સામે હું આજ કશું બોલી શકું એમ નથી. તો આ વાત સાંભળતા જ આજુબાજુ બેઠેલા બધા લોકોના આંખમાં આંસુ આવી ગયા અને દરેક પરિસ્થિતિ બદલાઈ એમ દરેકના વિચારો બદલાઈ ગયા, દરેકના હાવભાવ બાળકો સાથે બદલાઈ ગયા. બાળકોને બોલાવી અને પાસે બેસાડવા લાગ્યા, કંઈ ખાવું છે, પાણી પીવું છે એવું પૂછવા લાગ્યા અને બાળકો પ્રત્યે દરેક દયાભાવથી જોવા લાગ્યા અને દરેકની પરિસ્થિતિ બદલાઈ તો દરેકના મનના વિચારો બદલાયા. તો આ વીડિયો પરથી આપણે એ સમજાય છે કે કોઈની પરિસ્થિતિ જાણ્યા વગર આપણે કંઈ પણ નિર્ણય નહીં લેવો અને કંઈ પણ કોઈને કહેવું નહીં. અને એક પરિસ્થિતિ, એક ખાલી વાત સાંભળતા પરિસ્થિતિ બદલાય એવા દરેકના મનના વિચારો બદલાઈ જતા હોય છે. તો જેવી પરિસ્થિતિ એવા વિચારો. તો વીડિયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરો, બીજાની સાથે શેર પણ કરો અને આવા વીડિયો જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરવી. ફરી મળીશું આ ચેનલમાં નવા કોઈ વિડીયોમાં વાર્તા સાથે.